મોડાસિયા પરગણા રોહિત સમાજ વિકાસ મંડળ દ્વારા પંચમ સમૂહ લગ્નોત્સવ યુનિટી પાર્ટી પ્લોટ સામે કોલીખડ ખાતે યોજાઈ ગયો, જેમાં 27 નવ દંપતીએ સમાજની હાજરીમાં ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કર્યો. સમારંભના અધ્યક્ષ માનનીય ભીખુસિંહજી પરમાર, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રીએ મહેમાનોની સાથે દીપ પ્રગટાવી નવ દંપતીના જીવનમાં પ્રકાશ પથરાય એવી શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે સંત શિરોમણી રવિદાસજી વિશ્વ મહાપીઠના અધ્યક્ષ નટુભાઈ પરમારે મુખ્ય મહેમાન તરીકે હાજર રહી નવ વધુને અભિનંદન પાઠવ્યા. પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહજી બારૈયા અને રાજેન્દ્રસિંહ પરમારે ખાસ હાજરી આપી. સમાજના ભામાશા જે. જે. મેવાડાએ યુગલોને વ્યસન અને અંધશ્રદ્ધા મુક્ત જીવન જીવવાના સંકલ્પ લેવડાવ્યા હતા. ખડોલ ગામના નાના દીકરા પૂર્વે સમૂહ લગ્ન વિશે પ્રેરણારૂપ સ્પીચ આપી હતી. સમાજના દીકરા દીકરીઓને IAS, IPS બનવા આહવાન કર્યું હતું. આ સમૂહ લગ્નમાં 18,000થી પણ વધુ માનવ મેદનીએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. વળી આવતી વસંત પંચમીએ સમૂહલગ્નની જાહેરાત કરતા જ દાતાઓએ આશરે 15 લાખના કન્યાદાન નોંધાવી આયોજકોને બિરદાવ્યા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં સમૂહલગ્ન સમિતિ અને દાતાઓ ખૂબ જ સહયોગ આપ્યો. આ સમૂહ લગ્નમાં કર્મચારીઓના સંતાનો પણ જોડાયા હતા. સાંજે 4 વાગે દીકરીઓને મંડળ અને સમિતિએ સમાજની હાજરીમાં શુભેચ્છાઓ સાથે વિદાય આપી.